હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ટમેટા બટર પુલાવ. તો રેગ્યુલર આપણે પુલાવ બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે ટમેટા અને બટરના ટેસ્ટ સાથે પુલાવ બનાવશું, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો પુલાવ બનાવવા માટે સૌપ્રથમ આપણે રાઈસ બનાવી લેશું. તો જો તમારી પાસે સાંજના જે રાઈસ બચી ગયા હોય તેમાંથી પણ તમે પુલાવ બનાવી શકો છો. તો રાઈસ બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અડધા ભાગથી પણ સાવ ઓછું એવું લીંબુ છે તે તમે જ્યારે રાઈસ બનાવો છો ત્યારે નીચોવી દેવાનું છે. લીંબુ તમે નાખશો તો રાઈસ છે તે એકદમ વ્હાઈટ બનશે. અને જો તમારે રાઈસને છૂટા છૂટા બનાવવો હોય તો અડધી ચમચીથી પણ સાવ ઓછું એવું તેલ નાખી દેવાનું. તેલ નાખશો તો રાઈસ છે તે છૂટા છૂટા બનશે. તો રાઈસ તૈયાર છે, તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો થોડી વાર માટે રાઈસને સાઈડમાં રાખી દેશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો એક ટમેટું લીધું છે, એક ડુંગળી લીધી છે. તો ટમેટું અને ડુંગળીને ચોપરમાં ચોપ કરી લીધા છે. બટર લીધું છે, આદુ અને લસણ લીધા છે. તો આદુ લસણને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. તો રાઈસને વઘારવા માટે આપણે તેલ લેશું, એક ચમચી રાઈ અને જીરું લેશું અને મીઠા લીમડાના પાન લીધા છે. તો રેગ્યુલર મસાલા લેશું. તો અડધી ચમચી લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી પણ સાવ ઓછી એવી હિંગ, ગરમ મસાલો, ટેસ્ટ અનુસાર નિમક અને થોડા લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પણ કટ કરીને રાખી દીધા છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. પુલાવ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનમાં આપણે એક ચમચી બટર નાખશું અને બટરને ગરમ થવા દેશું. બટર બરી ન જાય તેના માટે આપણે થોડું તેલ નાખશું. તેલ નાખશો તો બટર છે તે બરશે નહીં, તો તેલ નાખવું જરૂરી છે. તો બટરને ઓગળવા દેશું. બટર સારી રીતે ઓગળી જાય પછી આપણે તેમાં રાઈ, જીરું અને જે મીઠા લીમડાના પાન રાખ્યા હતા તે નાખશું અને રાઈ જીરુંને ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી ચોપ કરેલી ડુંગળી અને ટમેટું નાખશું. તો ડુંગળી અને ટમેટાને સારી રીતે સાતડી લેશું. તો જો તમારે ટમેટાની પ્યુરી કરીને નાખવી હોય તો તમે ટમેટાની પ્યુરી કરીને પણ નાખી શકો છો. તો 2 મિનિટ કન્ટિન્યુ હલાવ્યા પછી આપણે તેમાં લસણ ને આદુ જે રાખ્યા હતા તે નાખશું. તો રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર નાખ્યું છે. લાલ મરચું પાવડરની જગ્યાએ જો તમારે લીલું મરચું નાખવું હોય તો લાલ મરચું પાવડર નાખવાની જરૂર નથી. તો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર નાખવાનું છે. તો બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડું પાણી નાખશું. તો પાણી આપણે વધારે નથી નાખવાનું, ડુંગળી અને ટમેટું સારી રીતે સોફ્ટ થઈ જાય એટલું જ પાણી નાખવાનું છે. તો પાણી નાખી અને પાણીને સારી રીતે તો પાણીને મિક્સ કરી દઈશું. મિક્સ કરી અને આપણે તેને 3 મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું, એટલે ડુંગળી અને ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. અને ઢાંકીને રાખશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં. તો 3 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો પાણી છે તે બધું બળી ગયું છે અને તેલ છે તે પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે રાઈસ તૈયાર કરીને રાખ્યા હતા તે રાઈસ નાખશું. તો જો પાણીનો ભાગ હશે તો પુલાવ છે તે છૂટો છૂટો બનશે નહીં, એટલે પાણીનો ભાગ રહેવો જોઈએ નહીં. તો રાઈસને સારી રીતે મિક્સ કરી દઈશું.
2 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. 2 મિનિટ થઈ જાય પછી જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને ગેસને બંધ કરી દેશું. તો તૈયાર છે આપણો પુલાવ. ટમેટો પુલાવને તમે દહીં, પાપડ, સલાડ અને રાયતા સાથે પુલાવ ખાશો તો પુલાવ છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે ટમેટા બટર પુલાવ. તો તમે પણ એકવાર આ રીતે પુલાવ જરૂર બનાવજો. પુલાવ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે પુલાવ બનાવ્યો હોય અને તમારો પુલાવ ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.